હવે ઉઘાડ ઉઘાડ તું તારે.
હરજી, ઘોડો.
ઈ તો મારો ભાઈબંધ કહેવાય અને તારો તો દિયર કહેવાય, એનો વાંધો નહીં. ઉઘાડ ઉઘાડ.
ગાડું ઘૂંઘટ.
અરે પણ ઈ તો જનાવર કહેવાય, ઈ કઈ થોડું માણા છે. ઉઘાડ ઉઘાડ ઘૂંઘટ.
હરજી, ઘોડો.
શું કામ મારી પૈણાની પેલી રાત બગાડત? ઉભો રે ને મૂંગો મૂંગો. આ હમણાં પરભાત નો કુકડો બોલશે, સમજો ને? રાતે ઘોડો અને પરભાતે કુકડો, નડ્યા વગર નો રીએ. ઉઘાડ ઉઘાડ.
હરજી, આ આ તારો ઘોડો.
એ ભાઈ એ ભાઈ, હવે નડમાં કહું છું, મારી પૈણાની પેલી રાત બગાડમાં. બાકી સમજુ, ઓલું તને યાદ છે ને, આપણે ઓલા નદી કિનારે કેવી રાસ લીલા રમ્યા તા, પછી મેં તને મીઠો મીઠો શેરડીનો સાઠો ખવડાવ્યો, કેવી મજા પડી હતી નહીં?
શું? હા, ચાલ બેશરમ, તને ખબર છે તે દિવસે તો હું આખી ને આખી પલળી ગઈ હતી.
અરે પણ તે આજે તું આખી ને આખી મારા પ્રેમના વરસાદે પલળી જ જવાની છો. ઉઘાડ ઉઘાડ.
હરજી, ઘોડો.
ભાઈ, આ ઘોડાએ તો ઘર ગયેલું છે, કહું છું. ઘડીક વાર મૂંગો રે ને.
હરજી, હરજી, હું જાઉં છું મારી મા પાસે સુવા.
ના જવાય, ના જવાય કહું છું. આજે પૈણાની પેલી રાત છે.
છોડ.
અરે કહું છું, પૈણાની પેલી રાતે મા પાસે નો હુવાય કહું છું. અરે કહું ત્યાં જા કહું છું, પાછી વળ. ઓહો, ગઈ. તે મને પરણી છે કે એની માને? કા ભાઈબંધ, નડી લીધું ને? હે, હવે તારી પૈણાની પેલી રાત જદી આવશે ને તેદી હું ન નડું ને તેદી હું હરજી નહીં.
ઘોડો,
ઓહો હો હો હો, હું છે પણ.
ઘોડો,
અરે પણ કહું છું સાસુજી, આ તમારી છોડી ઘોડાથી બે છે, આમાં મારે પૈણાની પેલી રાત કેમ ઉજવવી?
ઘોડો.
ના ના, કોઈ સિંહ થી બે, વાઘ થી બે, દીપડા થી બે, હરફ થી બે, કોક કોક ઉંદર થી બે, પણ આ તો ઘોડાથી બે છે.
તો તમે એક કામ કરો, તમે અંદર ઓરડામાં હુઈ જાઓ અને હું અહીંયા બહાર આંગણામાં હુઈ જઈશ.
ના હો, ઈ વાત ન બને. આ તો બાપુનો ઘોડો, એને એમ કઈ રેઢો ન રખાય. આ તમે એક કામ કરો, આ તમે ઘોડારમાં હુઓ ને તો અમે બે જણા ઘરમાં હુઈ.
હું? ઓહો હો જમાઈ, તમે તો માથાના ફટકાણા છો.
એ તો જેવા ભાઈ હોય ને એવા ભટકાય સાસુજી. બાકી જો નાનપણથી તમારી છોડીને ઘોડાની હેવાઈ કરી હોત ને તો આજ તમારે ઘોડામાં હુવાનો વખત નો આવત. ઓહો, લે હાલ હવે માલિકોર માલિકોર કઈ ઘોડો નથી, હું એકલો જ છું. હાલ કર દરવડીના દરવાજા બંધ.
એટલે આ ડર માં હું હરજીડાની હા હું છું.
ઉગાડ ઉગાડ.
તમે જ ઉઘાડો ને.
ના ના, તારા હાથે જ ઉગાડી નાખ ને.
પાછો ઘોડો.
નક્કી તારી માએ જ એને કાંઈક કર્યું લાગે છે. ભડક્યો ભડક્યો, તારી માને જોઈને મારો ઘોડો ભડક્યો. નક્કી આ મારી ચાકરી ખોડાવશે. અરે ટાઢો પડ, અરે ટાઢો પડ, અરે ટાઢો પડ મારા અન્નદાતા, આ તો મારા સાસુજી છે. એટલે ટાઢો પડ, ટાઢો પડ. હા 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 હા, લ્યો આવને સાસુજી. ટાઢો પડી ગયો. એટલે હું તને હાલેડું ગાઉં. કુકડો બોલ્યો, વાણું આવી ગયું.
કોણ છે? જે હોય એ થોડી વાર ત્યાં જ થોભી જાજો.
<laughs> તમારા દર્શન માટે આવ્યો છું દાડલ દે. પાણીમાંથી બહાર આવો જલપરી.
પાછો વળી જા રાવત. રામ નામની કંઠી બાંધી કાળો કેર કરવા આવ્યો. મોઢું ફેરવી લેજે રાજા, મારા અંગ માથે અડધા જ વસ્ત્રો છે.
<laughs> એટલે તો વાવમાં આવ્યો છું. કહો તો નાવા પડું, ગળે બત ભરીને સત્સંગ કરીએ, સંગ કરીએ.
રાવત!
રાવત રણસિંહ, તારું કાળું મોઢું લઈને વાવની બહાર આવ. ધર્મનો અંચળો ઓઢી અધર્મ આચરવા બેઠો.
હટ નુગરા, સતીનો છેડો તાણવા આવ્યો. જેણે હાથ ચાલી હરિનો માર્ગ બતાવ્યો એને જ માથે વિશ્વાસઘાત.
વાવ કુવામાં નાતી સ્ત્રીને જોઈને મોટા મુનિવરના મન ડગે ત્યારે હું તો રાજા, ધરતીનો ધણી.
તારે પગલે આ ધરતી અપડાય છે રાવત. તારા પડછાયાથી પૃથ્વી લોહીના આંસુડા પાડે છે.
હઠ નુગરા, આ શું કર્યું? હંસ જાણીને અમે તો તને માન સરોવરને કિનારે ઉતારો દીધો હતો.
કોટવાળ, સાપના રાફડે આપને સદધર્મના સ્વાતિનો મેહ વરસાવ્યો. અરે રાવત, માની મરજાદ માથે પગ મેલી મારા ઉઘાડા અંગ માથે તારી વાસનાના તીર તાક્યા.
અરે એટલા માટે તો દાડલ મેં કંઠી બંધાવી હતી, કપાળે ભભૂતનું તિલક કર્યું હતું, તમારા શુદ્રના ઘરનો પ્રસાદ ખાધો હતો, તમારે આંગણે ભિખારી થઈને આવ્યો હતો. યાદ રાખજે દાડલ, તને એક દિવસ મારી બનાવીને જ રહીશ.
રાવત,
લે.
દાડલ દે, મને માફ કરજો. સાધુ અને શૈતાનને ઓળખવામાં મેં ભૂલ કરી છે.
સ્વામી, લ્યો આરતી.
આરતી,
બાપુ, આપ તો ઢેલડી નગરના ધણી છો, હું આપનો ચાકર. મેં આપનું અન્ન ખાધું છે, છતાંય નાને મોઢે મોટી વાત કરું છું. બાપુ, આ તો આરતીની જ્યોત, એને માથું નમાવી એના આશીર્વાદ લેવાય. એને આમ ઠોકરે મારશો તો આ રાજ ને રાજગાદી બેય બળીને ભસ્મ થઈ જશે.
તું ત્રણ ટકાનો માણસ મને ઉપદેશ આપે છે?
ભલે માર્યો બાપુ, તમારું અન્ન ખાધેલા મોઢા માથે ફૂલોનો વરસાદ ન હોય, એની ઉપર તો તમાચાના મારા જ શોભે. માં, માં, હવે મને રજા દો. આ રાજમાં હવે રેવાય એવું નથી. જે જગ્યાએ આરતીના અપમાન થતા હોય એ મહેલ હોય તોય મથાણ થઈ જાય ને પછી એમાં નાચે કાળના પેટાળમાંથી પેદા થયેલા કારમાં કંકાલો. એ વિનાશ ભેગું મારે નથી બળવું. માં, મને રજા દો.
આવો દાડલ દે, આ બેડલું આજે ખેમડાના ઝૂંપડે નહીં, રાવત રણસિંહના રાજગઢમાં ઉતારો. આવો દાડલ દે, તમને રાજગઢનો માર્ગ બતાવું.
મેં તો એક જ માર્ગ જોયો છે રાવત, અલખ ધણીના ઘરનો. એ સિવાય બીજા માર્ગે મારા પગલા ન હોય.
દાડલ, હવે તો હું જ તારો ધણી.
રાવત, મારો માર્ગ મેલીને જતો રહે. તને શ્રાપ આપું તો મારું સાધુપણું લાગે. જતો રે રાવત, નહીં તો મારે આ ભેખની ભગવી ચાદર ઉતારી ભવાનીનું રૂપ ધારણ કરવું પડશે. ને ભવાની એટલે તો લોહીના ખપ્પર ભરનારી.
ભીખ બતાવે છે? શું થયું જમના?
સતીનો પાલો પકડ્યો.
જાદુગરણી, બંધ કરતા જાદુના ખેલ. સમેટી લે તારી માયા જાળ, સમેટી લે.
સતી, સતીમાં, જોજો શ્રાપ ના આપતા. મારા શેતાના સ્વાગની ભીખ માંગુ છું. રાજાના અવગુણ હૃદયનો દરજ્જો સમૃદ્ધ સંત, તમારા પગમાં પાલો પાથરું છું માં. સંતો અને ભક્તો એટલે તો આશીર્વાદની પુનિત ગંગા. સાધુ અને સંતોના હૃદયમાંથી તો અમૃતની સરવાણી વહેતી હોયમાં. તમારી પાસે હું માફી માંગી આશીર્વાદ અમૃતની ભીખ માંગુ છું માં, ભીખ માંગુ છું માં. તમારી આંખમાંથી અગન નહીં, અમૃતની વાદળી વરસાવ માં, અમૃતની વાદળી.
રાવત રણસિંહ, આજ તારા લોહીથી સતીના પગ ધોઉં તોય તને ગત ગંગામાં લેવાની મેં કરેલી ભૂલનો પસ્તાવો પૂરો ન થાય. શું કરું? સત ધર્મની દુહાઈ તારા શરીરને આ તલવારની વચ્ચે આણ બનીને ઊભી છે, અને જો લોહીથી આ ધરતી ભીંજાય તો તો અમારો સદધર્મ લાજે, અમારા ગુરુજીને ગાળ બેસે.
બેટા દાડલ, બેડાનો ભાર હળવો કરો, ઘેરે હાલો.
આઈ માં, હવે અહીંથી એકય ડગલું ન ભર. નુગરાએ મારો છેડો ઝાલ્યો છે, બેડલાના નીર અભડાયા છે. કોટવાળ, સમાધિ ખોદાઓ. જે ધરતીની ખોળે જન્મ લીધો એ ધરતીની ખોળે સમાવાનો સમય આવી ગયો છે. સંતોને તેડાવો.
દાડલ દે, અમને એકલા મૂકીને અલખના દરબારમાં જાશો? તમારા સત્સંગ અને સથવારા વિના અમે કોના આધારે આયખું પૂરું કરીશું?
કોટવાળ,
સતી, તમારી વિદાય પછી ખીમડાને આ ધરતી ખાવા થશે. મારી તો તમે જ ભક્તિ છો, તમે જ મુક્તિ છો. આજ્ઞા આપો સતી, અલખને આંગણે સાથે સીધાવીએ. જેસલ તોરલની જેમ ભક્તિને માંડવે સાથે પોખાઈએ. સતી તોરલ અને જેસલ પીરનું ભજન યાદ કરો દાડલ દે. લીધા લગનને કીધા છાંટણા, બાંધી છે વિવાહની હોડ. કન્યાએ કેસરિયા વાઘા પહેર્યા, મીંઢોળ બાંધ્યા છે કઈ જેસલને હાથ.
ભલે કોટવાળ, સ્વર્ગને સીમાડે ભેળા જઈશું. ભક્તો, સંતો અને ગત ગંગાને તેડાવો.
નહીં!
નુગરાએ મારો છેડો ઝાલ્યો છે, બેડલાના નીર અભડાયા છે. નુગરાએ મારો છેડો ઝાલ્યો છે, બેડલાના નીર અભડાયા છે.
તારા પગલે આ ધરતી અભડાય છે રાવત. તારો પડછાયો પડવાથી આ પૃથ્વી લોહીના આંસુડા પાડે છે. તારા પગલે આ ધરતી અભડાય છે રાવત. તારો પડછાયો પડવાથી આ પૃથ્વી લોહીના આંસુડા પાડે છે.
જ્ઞાનજી, તે મને ભાન ભૂલાવ્યો. પાપના પંથે તે મને પગલા મંડાવ્યા. મારા અંતરમાં વાસનાની હોળી તે સળગાવી છે.
અંદાતા, મને માફ કરો, માફ કરો,
અન્યાયની અંધકારમાં તે મને પગલા મંડાવ્યા છે. તારા જેવાની સંગે મેં સતી નારીનો પાલો પકડવાનું પાપ કર્યું છે.
માફ કરો અંદાતા, માફ કરો.
અરે, તારા જેવા હજુરિયાઓના પાપે તો કંઈક રાજાઓને રાજવીનું સત્યાનાશ વળી. સૈનિકો, જાઓ, લઈ જાઓ આ કામુખાને અને પૂરી દો કા કોઠડીમાં. એવી કારમી સજા કરજો કે આખી જિંદગી નિભાયા કરે.
નગરના ગાદી વારસને માથે હાથ મૂકી આશીર્વાદ દેતા જાઓ.
સતીમાં, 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 મારા અપરાધ માફ કરો. સતીમાં, મારા અપરાધ માફ કરો. મારી આંખે વાસનાને વિકારના પડદા પડ્યા હતા. મારા ભીતરમાં વાસનાના કાળા નાગ ફૂફાડા મારતા હતા. હું તમારા સંત સ્વરૂપને ન ઓળખી શક્યો. માં, રાજા મટી તમારી પાસે ભક્તિની ભીખ માંગુ છું. માં, આ ભાગ્યાને આ ભાગ્યાને ઉદ્ધારનો ઉપદેશ આપો. માં, ઉદ્ધારનો ઉપદેશ આપો.
રાવત રણસિંહ, એક મને અલખની આરાધના કરજો, પરસ્ત્રીમાં જનેતાનું સ્વરૂપ જોજો. સિંહાસનના અભિમાનમાંથી જાગી સાધુ સંતોની સેવા કરજો.
કોટવાળ, જતા જતા મારો ઉદ્ધાર કરતા જાઓ. ભવસાગરમાં ડૂબતી મારી બેડલીના સુકાની થઈ પાર ઉતારતા જાઓ. કોટવાળ, મારો ઉદ્ધાર કરતા જાઓ.
ઉદ્ધાર અલખ ધણી કરશે જ.
પસ્તાવાના પુનિત ઝરણામાં તમારા પાપ ધોવાઈ ગયા છે રાવત. પણ મારી એક વિનંતી માનશો? આ ગત ગંગાની હાજરીમાં અમારી સમાધિમાં સાચ ફરમાનની સૌથી પહેલી માટી તમારા હાથે નાખજો.
કોટવાળ.
હા રાવત, જેથી આ પૃથ્વીને પાટલે જ્યાં સુધી સંતો રહેશે, સંત વાણીની ગંગા વહેતી રહેશે, ત્યાં સુધી ખીમડીયો કોટવાળ, સતી દાડલદે અને રાવત રણશીનું નામ સાથે બોલાય. ગત ગંગા દેજો ફરમાન.
ગત ગંગા દેજો ફરમાન. જય અલખ.
પીરની પીરની.
સાંભળ્યું ને ભાઈઓ, વાતની બીના તો આમ હતી. સતી શ્રાપ ના આપે અને શંખણી ના લાગે નહીં. આ તો કુદરતી આફત છે. લોકોના પુરુષાર્થ અને સરકારની મદદથી મોરબી કાલ બેઠું થઈ જશે. આ એ જ ખેમડિયા કોટવાળ ને દાડલ દેની સમાધિ છે. મોરબી જરૂર કાલ બેઠું થઈ જશે, દૂર થઈ જશે.